તો જય માતાજી મિત્રો, કે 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 કે
अबे जल्दी बोल, कल सुबह पनवेल निकलना है।
કેમ છો બધા મિત્રો? મજામાં મજામાં જ છો? તો આજના એવા વ્લોગ એવા ધર્મેશ વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત કરું છું. તો તમને થંબનેલ અને ટ્રેલર જોઈને તમને ખબર જ પડી ગઈ છે કે આજ શું થવાનું છે મિત્રો. તો અત્યારે તો જો હાલ આપણે જઈ રહ્યા છીએ કપા વીણવા. તો મિત્રો આજ મજા નહીં રહે, કેમ કે આપણા જે આપણે કોમેડી રીલ આપણે દર આપણે વિડીયોમાં આવે છે એ આવતી હવે બંધ થઈ જશે, ચારક આવશે મિત્રો. કેમ કે જે અમારા હર્ષદભાઈ હતા અને મિતેશભાઈ તે હવે આ ગામમાં જતા રહ્યા છે, એટલે અહીંયા રહેવા, એટલે હવે કોમેડી રીલ ચારક ચારક આવે છે મિત્રો. તો આપણે હવે વેકેશન કંઈ ખુલવાનો ટાઈમ શરૂ થઈ ગયો છે, અઢાર તારીખે વેકેશન ખુલે છે મિત્રો. તો અત્યારે હાલો આપણે ઘરે જઈને પછી આપણે બીજી વાતચીત કરીએ મિત્રો. તો કોમેન્ટ કરજો મિત્રો, હું રીલ આપણે બનાવી કે ખાલી વ્લોગ જ રાખવી, વ્લોગમાં ખાલી વ્લોગ જ રાખવી કે રીલ પણ ચાલુ રાખવી મિત્રો, તો એ પણ કોમેન્ટ કરી દો મિત્રો. કન્ટિન્યુ બનાવો, કપાઈ વીણવા જઈએ છીએ મિત્રો.
મિત્રો જો મારા ભાઈ સંડા લેવા જાય એમ જો.
મિત્રો કપાઈ વીણીને આમ તો આવતા રહ્યા હતા, કેમ કે નવ જ વાગ્યા આવતા રહ્યા હતા કપાઈ વીણી. કપાઈ વીણીને મજા ન આવી, તડકો લાગી ગયો એટલે નવ જ વાગ્યા આવતા રહ્યા હતા. ગયા હતા ખાલી બે કલાક વીણવા, ઘરે આવતા રહ્યા, ખાઈ લીધું બપોરનું. પતોય છે સવારના સવારના દસ વાગે ખાવાનો હોય ને, એ અમે અત્યારે દોઢ વાગે ખાવી છે. કા બોલ, તે બીજું થોડું કન્ટિન્યુ બનાવો, મારે ખાવું છે, આપણે કન્ટિન્યુ જોડાયા તારે.
હમ
શું કહેવા માંગે છે અમારી યુટ્યુબ ફેમિલીને, તું બોલ. કા
હારો છે ને ખાવા સવાણા ખાવા હે.
મિત્રો આમ ઘરેલું નુસ્ખો કે ને એમ મમ્મી કીધું તો યુટ્યુબમાં જોઈને એ કે લીંબુ મીઠું ને શું કહેવાય કોલગેટ લેવીને પગમાં ઘસવી ને તો એ ધોળા થાય. આઈ એમ સી બ્લેક, એ ફેર ન પડે આપણા પગમાં મિત્રો. તો આ જો આ બધું કરતા હતા કાળું કઈ
આ લીંબુડી મહિના ગઈ, લીંબુ ગયું, મીઠું ગયું, કોલગેટ ગઈ, કાલે છૂટી એક ટાઈમ નું ગયું.
એક ટાઈમ નું ગયો.
હા,
તો આપણે મિત્રો મેં તમને કીધું તું ખબર છે
ઉતક નું લીંબુ સોડા પી લેવી હારું.
ઈ હાચી વાત. તો
લીંબુ સોડા ઉતક મજા આવે લીંબુ સોડા.
એવું તો આપણે શું કીધું તું, હર્ષદભાઈ આપણા ગામમાં જતા રહ્યા તે અત્યારે બપોરે આમ થયા છે, આમ ગળો તો અહીંયા તો ઘડિયાળ બગડી ગઈ છે, અહીંયા તો હાડા હાથ થયા છે, હાડા હાથ નહીં થયા, હજે તડકો જ છે મિત્રો, તમે જોઈ શકો છો. તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહો. અમારા હર્ષદભાઈ આવતા રહેશે. કા મજામાં ને ધરતીબેન? તો મજામાં ને? આજે બધા મિત્રો મજામાં છે, તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહો મિત્રો. કેવાન તું મારા વિડીયો જોવે કોણ તું આમાં બતાતો છે પાણી, બસ આ પાણી બતાવ બસ.
બતાતો. પાણી બતાય પાણી.
હે દેવાન, તું મારો વિડીયો જોવે દેવાન?
તેરી થતી જાય.
એ જે રમતમાં જ પડ્યો હે. હે ધતી ધરતી હું આ ધતુ સાચી ધતુ ચા અલે આમ નામ પડી જાય માધી.
હા તો મિત્રો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહો મિત્રો. આ જો ભાઈ દેવાંશભાઈ જે નાવા જ જાય છે, એ નથી ટક્કા હારે ના રહેતો એવું થાય છે. આ માધુ, આ માધુ, તું મારા વિડીયો જોવેસ? આજે આ ઉભો ભાઈ શું કરે? અય અય હર્ષદ, હા આવું ન હવે. આજે આ બેઠો તો ને ટાયર આડું કરે. હા
સનેડો આપવો છે મિત્રો, આવી જજો.
તો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહો મિત્રો.
જોઈ લો,
હા એકદમ બોલી દો, લાઈક સબસ્ક્રાઇબ કહી દો.
લાઈક સબસ્ક્રાઇબ કરી દેજો.
હા મિત્રો કન્ટિન્યુ બન્યા રહો મિત્રો.
જાને તું જાને જાને.
અરે વાહ, ટકો પલાળ, ટકો પલાળ, ટકો.
હજી કર કે દેવા.
દેવાન, આ દેવાન એ સંભળાતો ન લાગે. ટકો પલાળ, ટકો. તો કન્ટિન્યુ બના રહેજો મિત્રો વ્લોગમાં. તો મિત્રો મસ્તી વાળો માણા પણ આપણે આ સુઈ ગયો, જોવો સુઈ ગયો, મસ્તી બહુ કરીને એટલે કન્ટિન્યુ હાંજ પડી ગયા, અમે સુઈ જાય મિત્રો. તો મિત્રો જાગી જાય છે સવારના, ના તો નથી હવે કપાઈને સીધું જવાનું છે. હું કેવું તારું કાળું બે શબ્દ કહી દે. ખાઈ લીધું તે એવું અત્યારે કઈ બોલે એવા શબ્દ નથી તારી પાસે. તો કન્ટિન્યુ બનારો જે જાગ્યા છે એટલે મૂડ જે ફ્રેશ નથી બધાના. કન્ટિન્યુ.
મિત્રો, એક તો વરસાદનો કાંઈ કઈ થયું નથી અને ખૂટિયો ખાઈ ગયો. જોઈ દો, કોતરા બતાવે તારે ખૂટિયા ખાઈ ગયા. કાંઈ જવા દે, ખાય ભલા, ખૂટિયા હાથનો ભાગ નહીં છે કાંઈ.
તો આજ સવારમાં પહોરમાં તો આમ ગણો તો વહેલાનો આવી ગયો ખબર ને, ખૂટિયા ખાઈ ગયા કપાય એવું થયું. અત્યારમાં આવ્યો કપાયું ને તમારા પપ્પાએ કીધું તો મને લાગ્યું થોડું કન્ટિન્યુ લોગ પણ લઈ લઈ મિત્રો. તો હાલો કપાઈ વીણવા મિત્રો. તો મિત્રો કપા વીણીને આવતા રહ્યા છે, બપોર થઈ ગયા છે મિત્રો. બપોર થઈ ગયા એટલે હવે તાત્કાલિક વિચાર આવ્યો એવો કે દાળ બાટી બનાવવાની છે. તો દાળ બાટીનો આજે પ્રોગ્રામ રાખ્યો છે મિત્રો, કન્ટિન્યુ બનાવો. અત્યારે જઈએ છે ગામમાં દાળ બાટીનું દળાવા, થોડુંક બકાલું લેવા, મસૂરની દાળ ને મગની દાળ ને એવું જોઈશે એટલે મિત્રો તો કન્ટિન્યુ વ્લોગમાં બનાવો મિત્રો. હાલો દળાવા. મિત્રો આપણા વ્યૂ થોડોક આમ અલગ રેવીને આપણે જો રોડે છે આ મિત્રો, તો અમે દળાવીને બધું દળાઈ ગયું ને આપણે બધું દળાઈ ગયું.
હમ હમ બધું.
હા તો મિત્રો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહો મિત્રો. હાલો હવે ઘરે જઈ, અહીંયા વ્યૂ સારો આવ્યો એટલે બંગલો બંગલો છે એટલે કન્ટિન્યુ બન્યા રહો. તો મિત્રો ત્યાંથી આપણે ફંટી આપણે ગાડી ઉપાડે છે, આપણે ઘર તરફ જઈ રહ્યા છીએ મિત્રો. તો કન્ટિન્યુ બનાવો મિત્રો. હાલો ઘરે. ઓલ્લુ લવ પેલું લવ પાન સુપારી પાન ના ગલા હોકે પેલું તમે ચકડાની ટેડીઓ લાવજો રે હો મારો આડી.
કન્ટિન્યુ બનાવ્યો ઘરે પહોંચી. મિત્રો બાટા બનવાનું જો લોટમાં બપ્પા ગુંદી રહ્યા છે, તો ચાલી રહ્યું છે બધું કામ મિત્રો. તો અહીંયા દાળનું પણ કામ ચાલી રહ્યું છે બધું કન્ટિન્યુ. મિત્રો બાટા બનવાના તૈયાર થઈ ગયા, જોઈ શકો હો. કન્ટિન્યુ બનાવ્યો મિત્રો. તો મિત્રો બાટા તૈયાર પણ થઈ ગયા, હવે તળવા પણ લાગ્યા છે, તો કન્ટિન્યુ બનાવ્યો. દાળ મિત્રો વઘારવાની બાકી છે. તો બધા મિત્રો દાળ બાટી ખાવા બેસી ચૂક્યા છીએ મિત્રો. તો બધા મિત્રો બહાર ખાવા બેઠા છે અને અમે
બસ હાલો કમ્પ્લીટેડ.
ખાવા.
અમે બધા અંદર બેઠા છે.
નાખી
કાં આગળ?
હાલો.
સાઈડમાં નાખી દો.
હા બોલો.
જો
હાલો દાળ બાટી ખાવા મજા.
અને તમે?
આ જો આ બા- આ
ઉપર
મિત્રો છાશ પીવા.
છે,
નાખ દો હવે.
ઉપર નો નાખો, સોળે સોળે.
આને તમારે પીવી હોય તો આ દબાડી.
પીવાય કાં ચાલે કોને?
હાલે માર મોજ કરજો.
મને દે, મને મારો ગ્લાસ દે, મને મારો ગ્લાસ દે, મને કાંઈ નહીં, મને દે બસ.
એક વાર પી ગયો. કન્ટિન્યુ બનાવ્યો મિત્રો. તો મિત્રો હજી એડિટિંગ કરવાનું બાકી છે, વિડીયો અપલોડ કરવાનો છે, થંબનેલ બનાવવાનું છે, એટલે આપણે વિડીયોને અહીંયા જ એન્ડ કરવી છે. મળવી નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય શ્રી રામ, બાય બાય મિત્રો.
જય શ્રી રામ.